જી સાહેબ.
હા, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અ, મોબાઈલના શોપ આવેલા છે વાંજ રોડ ઉપર. ત્યાં અ, થોડા સમય પહેલાં એક બનાવ બન્યા હતા. દુકાનદારને અ, બાજુમાં જે ભાડેથી રહેતા અ, ત્રણેક લુખ્ખા માણસોએ અંદર પ્રવેશી દુકાનમાં એના ઉપર હુમલો કર્યો હતો અને ઈજા પહોંચાડી હતી. એ બાબતે સચિન પોલીસ સ્ટેશનમાં અ, ગુનો નોંધાયેલો હતો અને તપાસ ઓજીવાલા પીએસઆઈ શ્રી કરી રહેલા હતા. એ અનુસંધાને અગાઉ બે આરોપી પકડાયા હતા. એક જે આરોપી ગભરુ ભરવાડ કરીને હતા, જે અ, ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, જે પોલીસ પકડથી અ, બચવા માટે ભાગીને અ, અ, અન્ય રાજ્યમાં જતા રહ્યા હતા, જેથી અ, સતત પોલીસ એના વોચમાં હતી અને અ, રાજસ્થાન પોલીસના સહકાર અને મદદથી અમે એને અ, ઝડપી પાડેલા છે અને આજરોજ અ, એના અટક વિધિ કરીને અ, સ્થળ પંચનામા જે અમારે કરવાના હતા, એટલે અ, અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે અત્યારે સ્થળ ઉપર આવેલા છે. આ જે બ- દુકાન છે મોબાઈલના, એ દુકાનમાં જ આ બનાવ બન્યા હતા અને ત્રણેય આરોપીઓ હાલમાં હાજર છે અને જે રીતના બનાવ બન્યો હતો એ રીતના બનાવ પંચો અને એના હાજરીમાં અ, એ મુજબના રિકન્સ્ટ્રક્શન કરવા માટે હાલ અમે અહીંયા હાજર છે. અને જે મુખ્ય આરોપી જે ગભરુ ભરવાડ છે તે અ, આઠેક ગુના જે મેજર કહી શકાય એ પ્રકારના ત્રણસો બે, ત્રણસો છોતેર એટલે કે મર્ડર અને રેપ સહિત ખંડણીના, બરાબર છે, અ, અનેક અ, ગુનાઓ નોંધાયેલા છે. તો એ બાબતે પણ અ, અમારા આપના વતી માધ્યમથી એક અપીલ કરવા માગે છે, કારણ કે અ, પોલીસ કમિશનર શ્રી અ, ગેહલોત સાહેબને પણ અવારનવાર સૂચના થઈ છે કે ભાઈ, અ, જે માણસો છે આપણા અ, વિસ્તારના અને શહેરના, એમાં ગરીબ માણસો છે, વેપારી માણસો છે, જેને અમુક લુખ્ખા માણસો ક્યારેક વ્યાજના નામે કે પછી કોઈ ખંડણીના નામે કે દબાવવાના રૂપિયા કઢાઈ લેવાના કોઈ અ, કિસ્સાઓ અમુક વાર સામે આવતા હોય છે. તો આવા કોઈ પણ આવા કોઈ પણ જો બ- બનાવ આપના ધ્યાન ઉપર આવે તો બિલકુલ અ, અમને પોલીસના ધ્યાન ઉપર લાવો, જેથી અમે એ મુજબને અ, કાર્યવાહી કરી શકીએ અને લુખાઓને એ રીતના કાયદેસર અ, કાર્યવાહી કરી અ, ન્યાય અપાઈ શકીએ આરોપીઓને. તો બ- એવા કોઈ પણ એવા આપના ધ્યાન ઉપર આવતા હોય કિસ્સા તો બિલકુલ પોલીસનો સંપર્ક કરવા પણ આપના માધ્યમથી અમારે વિનંતી છે.